શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં. આજે આપણે જાણીશું માગશર મહિનાની શુદ્ધ પક્ષની એકાદશી ક્યારે પડે છે, બાવીસ કે ત્રેવીસ ડિસેમ્બર. એકાદશીનું મહાત્મય, પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને પારણાનો સમય જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. જન્મ મૃત્યુના ચક્કરમાંથી બચવા માટે કરો મોક્ષદા એકાદશીનું વ્રત, જાણો તિથિ અને મુહૂર્ત. હિન્દુ કેલેન્ડર મુજબ મોક્ષદા એકાદશી માગશર મહિનામાં શુક્લ પક્ષ દરમિયાન એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરી ભગવાન કૃષ્ણની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ લગભગ નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં મોક્ષદા એકાદશી આવે છે. મોક્ષદા એકાદશી હિન્દુઓ માટે, ખાસ કરીને વૈષ્ણવો અથવા ભગવાન વિષ્ણુના ઉપાસકો માટે શુભ દિવસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી કૃષ્ણએ પવિત્ર ભગવદ્ ગીતાનું પઠન કર્યું હતું. આ એકાદશીને ગીતા જયંતિ પણ કહે છે. મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓને પણ તેના દ્વારા મોક્ષ મળે છે. મોક્ષદા એકાદશી ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ વર્ષે મોક્ષદા એકાદશીની તિથિને લઈને મૂંઝવણ છે. મોક્ષદા એકાદશીની ચોક્કસ તારીખ, સમય અને મહત્વ જાણવું જરૂરી છે. મોક્ષદા એકાદશી તારીખ અને વ્રતનો સમય. વર્ષ બે હજાર ત્રેવીસની છેલ્લી મોક્ષદા એકાદશી બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બર બે દિવસ માટે ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર માગશર મહિનાના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીની તિથિ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સવારે આઠ વાગીને સોળ મિનિટથી શરૂ થશે અને ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સવારે સાત વાગીને અગિયાર મિનિટે સમાપ્ત થશે. બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મોક્ષદા એકાદશીનો ઉપવાસ કરનાર લોકોએ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બપોરે એક વાગીને બાવીસ મિનિટથી ત્રણ વાગીને પચીસ મિનિટ સુધી પારણા કરી લેવા, જ્યારે વૈષ્ણવ સંપ્રદાયના લોકો ચોવીસ ડિસેમ્બર સવારે સાત વાગીને દસ મિનિટથી નવ વાગીને ચૌદ મિનિટ વચ્ચે મોક્ષદા એકાદશીના પારણા કરી શકે છે. મોક્ષદા એકાદશી વ્રતનો લાભ.
પવિત્ર ગ્રંથો અનુસાર મોક્ષદા એકાદશીનું વ્રત રાખવાથી પરમાત્માના આશીર્વાદ મળી શકે છે, વ્યક્તિના પાપોને દૂર કરે છે અને શરીર, મન અને આત્માને શુદ્ધ કરે છે. તમારા અને તમારા પૂર્વજો માટે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મેળવી શકો છો. અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન ફળની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી વર્ષની અન્ય ત્રેવીસ એકાદશીઓનું વ્રત કરવા જેટલો લાભ એક એકાદશીના વ્રત કરવાથી મળે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.